Good morning, praise the Lord. ઈશ્વરનો આભાર માનતા આવો આજનું વચન જોઈએ. પછી તે રામાના નાયોથમાં જવા નીકળ્યો અને દેવનો આત્મા તેના પર પણ આવ્યો ને રસ્તે ચાલતા ચાલતા રામાના નાયોથમાં તે પહોંચ્યો ત્યાં સુધી તેણે પ્રબોધ કર્યા કર્યો. પહેલો સમુએલ તેનો ઓગણીસમો અધ્યાય અને તેની ત્રેવીસમી કલમ, અઢારથી ચોવીસમી કલમ વાંચવા પ્રયાસ કરશો. આજનો વિચાર. ખ્રિસ્તમાં અતિ પ્રિય વાલા મિત્રો, પ્રભુ ઈસુ ખ્રિસ્તના મહિમાવંત નામમાં આપ સર્વને આજની સવારની પ્રેમભરી સલામ. દાઉદે એકલે હાથે ગોલિયાત જેવા પલિસ્તી રાક્ષસને એક સામાન્ય ગોફણના પથ્થરે માર્યો અને પરિણામ સ્વરૂપ સ્ત્રીઓના રાસડામાં એને દસ સહસ્ત્રનું સ્થાન મળ્યું. અને એ સાથે દેવની કૃપાથી દાઉદે જે ઉપલબ્ધિઓ પ્રાપ્ત કરી હતી એની કદર કરી સ્ત્રીઓએ તેમના રાસડામાં તેને બાખૂબી ખૂબ સુંદર રીતે વર્ણવ્યું અને એ રાસડા એમણે ગાયા. હવે એને પ્રથમ અભિષિક્ત રાજા તરીકે સાઉલે પ્રોત્સાહન ને ઉત્તેજન આપી તેનો પોતાના અને દેવના રાજ્યને માટે ઉપયોગ કરવાને બદલે સાઉલે તેના પર ઈર્ષા કરી, અદેખાઈ કરી અને તેનો જીવ લેવા તલપાપડ થયો અને માટે સાઉલ સોરી દાઉદ સાઉલ પાસેથી જતો રહ્યો. હવે સાઉલે ત્યાં પણ તેનો કેળો ન મૂકતા તેને મારવા એક બે વખત નહીં, કિંતુ ત્રણ ત્રણ વાર માણસો મોકલ્યા. પણ બધી વાર પ્રબોધકોની ટોળી પ્રબોધ કરતી ને સમુએલને તેમના ઉપરી તરીકે તેમને જોવા મળ્યા. એનાથી સહેજ આગળ જોઈએ તો આ પ્રબોધકોના પ્રબોધની અસર હેઠળ દાઉદને મારવા મોકલેલા એ માણસોની ત્રણે ત્રણ ટોળીઓ પણ પ્રબોધ કરવા લાગી, ત્યાં સુધી કે છેલ્લે સાઉલ પણ જાતે ટોળી લઈ રામાના નાયોથમાં ગયો, પણ રસ્તામાં જ દેવનો આત્મા તેના પર પણ આવ્યો. જે આજનું વચન કહે છે એ પ્રમાણે દેવનો આત્મા તેના પર આવ્યો અને તે પણ પ્રબોધ કરવા લાગ્યો અને છેક રામાના નાયોથના નાયોથમાં સમુએલ આગળ પહોંચતા સુધી તેણે એટલે કે સાઉલે પણ પ્રબોધ કર્યો. મારું આ બધું કહેવાનું તાત્પર્ય માત્ર એ જ છે કે આ છે પરમેશ્વરના સાચા સેવકોની અસર, જે તેમને અને તેમના સેવકોને સતાવનાર, મારનાર, રંજાડનાર, હેરાન કરનાર, પ્રશ્નો કરનાર ને પણ પ્રબોધ કરતા કરી શકે છે. હા, દેવનો આત્મા તેના પર પણ આવી શકે છે. તમને ગાળો ભાંડનાર, સતાવનાર આ રીતે દેવના આત્માથી દોરાઈને પ્રબોધ કરતા થઈ શકે છે. દેવબાપ માટે કશું જ અશક્ય નથી. આજે ભલે તમને, મને, આપણને, દેવને તથા દેવની મંડળીને સતાવનારા, તોડનારા, મારનારા પ્રબોધ ના કરી શકે, પરંતુ બે સારી વાત તો અવશ્ય કરી જ શકે છે. અને એ બે સારી વાત પણ કદાચ મંડળી કે સેવકો માટે ભલે ન કરે, પણ કમસે કમ શાંત રહી નકારાત્મક ભૂમિકા ન ભજવે તો પણ ઘણું છે અને ઈશ્વર એ બધું કરી શકે છે. પ્રભુ પરમેશ્વર એમના જીવનોને ઘરમૂળથી બદલી આમૂલ પરિવર્તન કરી તેમને તેમની મંડળી તથા દેવના રાજ્યના માટે તથા સુવાર્તા પ્રચારના કાર્યના માટે તેમનો ભરપૂરીપણાએ ઉપયોગ કરી મહિમા પામે એ જ મારી શુભેચ્છા અને પ્રાર્થના. પ્રભુ આ બધી બાબતો સમજવા આપણ સર્વને સહાય તથા મદદ કરો. આમીન. ધન્યવાદ.